મિત્રો સ્વાગત છે આપનું આજના એક નવા હવામાન સમાચારની અંદર તો મિત્રો આજના સમાચારમાં આપણે ખાસ વાત કરવાની છે અત્યારે એક જે નવું વાવાઝોડું સક્રિય થયું છે બંગાળની ખાડીની અંદર તેના વિશે અને બીજું જે વાવાઝોડું અરબ સાગરમાં જોવા મળી રહ્યું છે તો મિત્રો આ બંને વાવાઝોડાની વિશે આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાની છે કે આ બંને વાવાઝોડા જે છે તે મિત્રો કેટલા ખતરનાક ગુજરાત માટે સાબિત થઈ શકે છે અને આ બંને વાવાઝોડા છે મિત્રો તે કઈ તારીખ આસપાસ મિત્રો ગુજરાતમાં જોવા મળશે અને સાથે જ ગુજરાતને કેટલું નુકસાન પહોંચાડવાના છે આ દરેક માહિતી વિશે મિત્રો વાત કરવાની છે આજના આ નાનકડા વિડીયોની અંદર તો મિત્રો આ નાનકડા ચાર મિનિટના અંત સુધી જોતા રહેજો જેથી કરીને આ બંને વાવાઝોડાની સાચી હકીકત તમને સમજ પડી જાય અને શું ખરેખર આ વાવાઝોડા નુકસાન કરવાના છે કે ખાલી હવો બનાવી રાખ્યો છે લોકોએ આ દરેક સાચી માહિતી આજના વિડીયોમાં આપણે જાણીશું તો આવો મિત્રો શરૂઆત કરીએ બંને વાવાઝોડાની સૌપ્રથમ મિત્રો આપણે જાણીશું કે જે વાવાઝોડું સૌથી ગુજરાતની નજીક છે તેના વિશે પહેલા વાત કરી લઈએ મિત્રો અહીં તમે હું તમને દેખાડી દઉં કે આપણું ગુજરાત જોઈ શકો મિત્રો તમે અહીં આપણું ગુજરાત આવેલું છે અને અહીં મિત્રો આ બંગાળની ખાડી છે અને સમગ્ર બંગાળની ખાડીને પચીસો કિલોમીટર સુધીનું અંતર જે છે તે મિત્રો વાવાઝોડાની આસપાસ જોવા મળી રહ્યું છે ગુજરાતથી વાવાઝોડાનું અંતર અને આ વાવાઝોડું મિત્રો તમે જોઈ શકો કે અત્યારે તો માત્ર અહીંયા પહોંચ્યું છે પરંતુ આગામી પાંચ દિવસમાં જોઈએ તો સંપૂર્ણ બંગાળની ખાડીમાં વાવાઝોડું આવી જશે અને સૌથી વધારે મિત્રો આ નુકસાન વાવાઝોડું કરશે તો અહીંના વિસ્તારો ભુવનેશ્વર વિશાખાપટ્ટનમ બાંગ્લાદેશ મ્યાનમારના વિસ્તારો સાથે ઝારખંડ ઉત્તર પ્રદેશ આ દરેક વિસ્તારો મિત્રો ભારતના છે ત્યાં મિત્રો સૌથી વધારે નુકસાન આ વાવાઝોડું કરી શકે અને મિત્રો ત્યાં જે છે તે એકસો વીસ કિલોમીટરની આસપાસનો પવન પ્રતિ કલાકે જે છે તે ફૂંકાઈ શકે તેવી આગાહી પણ હવામાન ખાતા દ્વારા કરવામાં આવી છે હવે મિત્રો વાત કરી લે કે ગુજરાતને આ વાવાઝોડાને કારણે કેટલું નુકસાન થશે તો મિત્રો તમને જણાવી દઈએ કે આ વાવાઝોડું જે છે તે ખાસ કરીને અત્યારે જે અહીંયા રહેલું છે અને ત્યાંથી ગુજરાત અહીંયા આવેલું છે

મહારાષ્ટ્ર આગળ વધીને મિત્રો અહીં સુધી મિત્રો જો મધ્યપ્રદેશ સુધી મિત્રો આ વાવાઝોડું પહોંચે છે તો તેની સીધી અસર ગુજરાત પર જોવા મળી શકે કારણ કે મધ્યપ્રદેશ અને ગુજરાતથી ઘણું અંતર ઓછું છે ખાસ કરીને જો વાવાઝોડું મિત્રો અંદર પ્રવેશે છે ભારતની તો મિત્રો ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે અને ખાસ પવન મિત્રો વધારે જોવા મળી શકે છે અને મિત્રો આ દરેક ઘટના જે છે તે ત્રેવીસ તારીખથી લઈને પચીસ તારીખ આસપાસ જોવા મળી શકે કારણ કે ત્યારે મિત્રો વાવાઝોડું રુદ્ર સ્વરૂપ ધારણ કરી શકે તેવી હવામાન ખાતાની પણ છે અને ત્યાંથી તેની દિશા કઈ તરફ મોડે છે તે મિત્રો ખાસ અગત્યનું છે જો તેની દિશા મ્યાનમાર ચીન તરફ આગળ વધે છે તો ગુજરાતને કોઈ નુકસાન નથી પરંતુ જો તેની દિશા ભારતની અંદર લાગુ થાય છે તો મિત્રો સીધું તે ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધશે અને તેની સીધી અસર ગુજરાત પર જોવા મળી શકે તો મિત્રો આપણે વાત કરી લીધી અહીં જે બંગાળની ખાડીમાં રહેલું છે તે વાવાઝોડા વિશે હવે મિત્રો આપણે વાત કરીએ કે અહીં સાગરની ખાડીમાં જે વાવાઝોડું જોવા મળી રહ્યું છે તેના વિશે મિત્રો તમને જણાવી દઈએ કે અહીં મિત્રો આ અરબ સાગરનો વિસ્તાર ગણવામાં આવે છે આ બંગાળની ખાડીનો વિસ્તાર ગણવામાં આવે છે તો મિત્રો અત્યારે બંગાળની ખાડી સિવાયના મિત્રો બીજા વાવાઝોડા વિશે વાત કરીએ તો અહીં અરબ સાગર છે ત્યાંથી મિત્રો ગુજરાત આપણો અહીં રહેલું છે ગુજરાત થી અરબ સાગરનો અંતર જોઈએ તો લગભગ 4000 કિલોમીટર જેટલું મિત્રો અંતર છે અને વાત કરીએ તો અહીં ઓમાનનો દેશ છે ખાસ કરીને મિત્રો જ્યારે અરબ સાગરમાં વાવાઝોડા આવે છે અહીં અરબ સાગરની અંદર જ્યારે પણ વાવાઝોડા આવે છે તો તે ઓમાન તરફ આગળ વધતા જોવા મળે છે દર વખતે તેવી જ રીતે મિત્રો અત્યારે પણ થઈ રહ્યું છે આ વાવાઝોડ વાવાઝોડું અહીં રહેલું છે અને તે ધીમે ધીમે આગળ વધીને ઓમાન તરફ ખસકી રહ્યું છે પરંતુ મિત્રો જો તેની દિશા આ બાજુની રહેશે અને ઓમાન તરફ પણ આગળ વધશે તો મિત્રો ત્યારબાદ જોઈએ કે ઓમાન નહીં આવેલું હોવાથી મિત્રો ગુજરાતથી ઘણું નજીક થઈ જશે તો તેની અસર ગુજરાત પર જોવા મળશે જ્યાં મિત્રો આની અસર ગુજરાત પર જોવા મળવાની છે કારણ કે જો આ વાવાઝોડું ઉપરની દિશા તરફ આગળ વધે છે તો મિત્રો ધીમે ધીમે તે ઉપર આગળ વધીને અહીંયા સુધી પહોંચી જશે તો ગુજરાતથી ઘણું નજીક થઈ જશે અને મિત્રો જો તેની દિશા ફંટાય છે અને તે વાવા વાવાઝોડું મિત્રો આફ્રિકાના દેશો તરફ આગળ વયું તમે જોઈ શકો કે જો આ વાગ વધી જાય છે કેટલું નુકસાનદાયક છે હવે મિત્રો આપણે વાત કરી લઈએ કે હવામાન નિષ્ણાંત શું કર્યા છે સૌ પ્રથમ મિત્રો આંબાલાલ પટેલની વાત કરીએ તો આંબાલાલ પટેલ મિત્રો જણાવે છે કે મે મહિનાની અંતની અંદર અને જૂન મહિનાની શરૂઆતની અંદર જે છે તે મિત્રો વાવાઝોડું અરબ સાગરની અંદર એક જોવા મળી શકે એટલે કે મિત્રો આંબાલાલનું કહેવું છે કે આ અહીંયા જે અરબ સાગરનું વાવાઝોડું જોવા મળ્યું છે તે મિત્રો જે છે તે મે મહિનાના અંતમાં અને જૂન મહિનાની શરૂઆતમાં જે છે તે એકદમ ગુજરાત પાસે આવી શકે છે એટલે કે યમન પાસે આવી શકે છે ઓમાન તરફ આવી શકે છે અને તેની કેટલી અસર થશે તેના વિશે મિત્રો આંબાલાલ એવું જણાવ્યું છે કે આ અરબ સાગરની અંદર જે વાવાઝોડું રહેલું છે તે મે મહિનાના અંતમાં ગુજરાત તરફ આવશે અને તે જે છે તે બે વર્ષ પહેલાં આવેલા તે વાવાઝોડા કરતાં પણ વધારે ખતરનાક સાબિત થશે આ વાવાઝોડું ગુજરાત તરફ આગળ વધશે તો તમને ભારે વરસાદ જોવા મળી શકે છે આ વાવાઝોડાને કારણે ગુજરાતના વિવિધ વિસ્તારોની અંદર અને સાથે સાથે મિત્રો તોફાન સાથે જે છે તે મિત્રો તમને પવન પણ જોવા મળી શકે છે મહારાષ્ટ્ર અને ગુજરાતના ભાગોની અંદર આ વાવાઝોડાને પગલે સાથે જ મિત્રો પરેશ ગોસ્વામી પણ આગાહી કરી હતી કે મે મહિનાના અંતમાં આપણે એક વાવાઝોડું જોવા મળશે તો મિત્રો આ અત્યારે તો એક સાથે બંને વાવાઝોડા જોવા મળી રહ્યા છે અને બે વાવાઝોડા સિવાય પણ જોઈએ તો મિત્રો અહીં તમે જોઈ શકો કે સમગ્ર અરબ સાગર અને હિન્દ મહાસાગરની અંદર ભારે હલચલ અને સિસ્ટમો જોવા મળે છે રહી છે આ સિસ્ટમો જે છે તે ખૂબ જ ભયંકર સાબિત થઈ શકે કારણ કે આ દરેક સિસ્ટમોને કારણે જ મિત્રો દરિયાની અંદર વાવાઝોડા સર્જાય છે અને તે મિત્રો આગળ વધીને અત્યારે તો મિત્રો એક સાથે બે બે વાવાઝોડાનો ખતરો ગુજરાત ઉપર છે બંને તરફથી વાવાઝોડા કવર થયેલા છે આગળના સમયમાં મિત્રો વાવાઝોડું કઈ તરફ ફંટાય છે તેના વિશે આપણે આગળના વિડીયોની અંદર વાત કરીશું આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ તમારા ગામનું નામ કોમેન્ટમાં લખીને જણાવી દેજો તમારા ગામમાં કેટલો વરસાદ છેલ્લા બે ત્રણ દિવસમાં પડ્યો તે પણ જણાવી દેજો અને હવામાનના દરેકના સમાચાર રોજે રોજ મિત્રો હું તમને માહિતી હવામાનની આપતો રહીશ તો આ ચેનલ સાથે જોડાય જોજો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો આજ માટે આટલું જ રાખીએ છીએ ધન્યવાદ